સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે એક સ્પાઈડર ચોરને ઝડપી પાડ્યો છે. પકડાયેલ આરોપી રાત્રિ દરમિયાન શોપિંગ સેન્ટરની દુકાન અને ઓફિસને ટાર્ગેટ કરી મોબાઈલ અને લેપટોપની ચોરી કરતા હતા. હાલ પકડાયેલા આરોપી પાસેથી પોલીસે દસ લેપટોપ અને અગિયાર મોબાઈલ ફોન કબજે કર્યા છે.
આ અંગે સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે જણાવ્યું હતું કે સુરત પોલીસ કમિશનર દ્વારા શહેરમાં ચોરી અને ગંભીર ગુનામાં નાસતા ફરતા આરોપીને પકડી પાડવા આદેશ આપ્યા છે. આ અનુસંધાને સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન બાતમીના આધારે કિશન કમલાશંકર દુબે નામના ઈસમને ચોક બજારની જનતા માર્કેટ પાસેથી ઝડપી પાડ્યો હતો. આરોપી પોતાના વતનથી સુરત આવી કામધંધાની શોધખોળ કરતો હતો, પરંતુ કામ ન મળતા પોતાનું જીવન ગુજારવા તેમજ મોજશોખ માટે શહેરના અલગ અલગ વિસ્તારમાં રાત્રિ દરમિયાન શોપિંગ સેન્ટરમાં ઓફિસ, દુકાનો અને મકાનોમાં ચોરી કરતો. આરોપી પાઇપ વડે ઉપર ચડી દુકાન કે ઓફિસની બારી ખોલી પ્રવેશ કરતો અને ઓફિસમાં રહેલ લેપટોપ તથા મોબાઈલ ફોન અને રોકડા રૂપિયાની ચોરી કરતો. બાદમાં ચોરી કરેલા લેપટોપ પોતાની પાસે રાખી મોબાઈલ ફોન વેચાણ કરી પૈસા મેળવતો હોવાની કબૂલાત કરી હતી. હાલ પોલીસે આરોપી પાસેથી અલગ અલગ કંપનીના ચોરી કરેલા દસ લેપટોપ અને અગિયાર મોબાઈલ ફોન મળી એક પોઈન્ટ તોતેર લાખનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલ આરોપી વિરુદ્ધ સુરતના ઉત્રાણ પોલીસ મથક, પુણા પોલીસ મથક, ગોડાદરા અને વરાછા પોલીસ મથકમાં એક એક ગુનો નોંધાયેલો હતો.
સુરત શહેરમાં થોડા સમયથી ઓફિસો અને દુકાનોના શટર તોડી અને ચોરી કરતી ગેંગ સક્રિય થયેલી હતી. જે અનુસંધાને અમે બાતમી નેટવર્કથી એક કિશન કમલાશંકર દુબે, ઉંમર વર્ષ ત્રેવીસ, રહે જોનપુરનો આરોપી ખાનગી બાતમી રહે મળી આવેલ. જે આરોપીની સઘન પૂછપરછ કરતા આ આરોપી પોતે પાછળની બિલ્ડિંગમાંથી પાઇપ દ્વારા બાથરૂમના જે બારી હોય છે એને ગ્રીલ તોડી અને અંદર ઘૂસી મોબાઈલ અને લેપટોપની ચોરી કરતો હતો એવી એને કબૂલાત કરેલી. આ આરોપીને અટક કર્યા પછી એના ચાર ગુનાઓ ડિટેક્ટ થયેલ છે. ઉત્તરાયણ, પૂણા, ગોડાદરા અને વરાછા પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુનાઓ દાખલ થયેલ છે. આરોપી પાસેથી અમે આઠ લેપટોપ, કુલ એક લાખ તોતેર હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી અને આગળની તપાસ ઉત્તરાયણ પોલીસ સ્ટેશનને આરોપીને સુપ્રત કરેલ છે. ચોરી કરવાનું કારણ? ચોરી કરવાનું કારણ એવું છે કે જોનપુરથી એ પોતે સુરત શહેરમાં કામ ધંધા માટે આવેલ, એને કામ ધંધો ન મળ્યો એવું એનું બહાનું છે અને એના કામ ધંધો ન મળતા એ મોજશોખ માટે લેપટોપ, મોબાઈલ જે મળે એ વેચી અને રૂપિયા મેળવી અને મોજશોખ કરતો હતો. નહીં, ઓફિસો અને દુકાનનો ટાર્ગેટ કરતો, જેથી એને મોબાઈલ મળી રહે અને લેપટોપ મળી રહે તો રોકડા રૂપિયા વેચી અને મેળવી લેતો હતો.
Bureau report, S twenty four news, Surat.